જય હિન્દ, વંદે માતરમ મારા વાલા. આજે આપણે આવી ગયા છીએ અંગ્રેજી લખવા, બોલવા, શીખવા, વાંચવા માટેનો બેસ્ટમાં બેસ્ટ ટોપિક એટલે કે મુખ્ય ક્રિયાપદના બધા જ રૂપ. મુખ્ય ક્રિયાપદ. પણ એ પહેલા આપણી ચેનલમાં દરરોજ રાત્રે 9 વાગે વિડીયો આવે છે. વોટ્સઅપ ગ્રુપમાં ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર તમે મને જોઈન મેસેજ કરશો, હું તમને ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. ચાલો, આજે આપણે આવી ગયા છીએ મુખ્ય ક્રિયાપદ. મુખ્ય ક્રિયાપદ એટલે કે મેઇન વર્બ. તો ક્રિયાપદ એટલે શું? જો ક્રિયાપદ એટલે ક્રિયાસૂચક શબ્દ. આવવું, આવવાની ક્રિયા, જવું, જવાની ક્રિયા, ખાવું, ખાવાની ક્રિયા, બોલવું, બોલવાની ક્રિયા, લખવું, લખવાની ક્રિયા. ક્રિયાસૂચક શબ્દ એટલે કે ક્રિયાપદ, એમાં ક્રિયા થતી હોય, બરોબર? હવે તમે આવું પણ સાંભળ્યું હશે, હેલ્પિંગ વર્બ એટલે કે સહાયકારક ક્રિયાપદ. હવે સહાયકારક ક્રિયાપદ યાદ રાખજો, બધાને કન્ફ્યુઝ થાય છે. સહાયકારક ક્રિયાપદ એટલે શું? તમે આવું સાંભળ્યું હશે, am, is, are, was, were, have, has, had, do, does, did, can, could, will, would, shall, should, may, might, must. આ બધા છે સહાયકારક ક્રિયાપદ એટલે કે હેલ્પિંગ વર્બ. પરંતુ આજે આપણે આવી ગયા છીએ મુખ્ય ક્રિયાપદ એટલે કે મેન વર્બ. અંગ્રેજી શીખવા માટે, બોલવા માટે, લખવા માટે બેસ્ટમાં બેસ્ટ ટોપિક એટલે કે મુખ્ય ક્રિયાપદ. એના ખબર હશે આપણને પાંચ ફોર્મ છે, V1, V2, V3, V4, V5. V1 એટલે મૂળ રૂપ, V2 એટલે ભૂતકાળનું રૂપ. જો આમાં વી છે ને, વી બધાયમાં વી, વી એટલે વર્બ અને વન એટલે ફર્સ્ટ ફોર્મ ઓફ વર્બ, ક્રિયાપદનું પહેલું રૂપ. સેકન્ડ ફોર્મ ઓફ વર્બ, ક્રિયાપદનું બીજું રૂપ. થર્ડ ફોર્મ ઓફ વર્બ, ક્રિયાપદનું ત્રીજું રૂપ. આ છે ભૂતકૃદંતનું રૂપ. V4 એટલે ફોર્થ ફોર્મ ઓફ વર્બ, એને કહેવાય વર્તમાન કૃદંત. આ ભૂતકૃદંત છે, આને કહેવાય વર્તમાન કૃદંત અથવા જેરંડ. આઈએનજી વાળા બધા કેમાં આવતા હોય? V4માં. અને ફિફ્થ ફોર્મ ઓફ વર્બ, આ ક્રિયાપદનું એક વચનનું રૂપ, આમાં એસ અથવા ઈએસ આવતું હોય છે.
હવે મજબૂરીવાળા વાક્યમાં, ઈચ્છાવાળા વાક્યમાં સાદો વર્તમાન કાળ આઈ વી યુ ધેમાં મૂળ ક્રિયાપદ આવે. ઈચ્છાવાળા વાક્યમાં, મજબૂરીવાળા વાક્યમાં, નીડવાળા વાક્યમાં કોઈ પણ મોડલ્સ પછી હંમેશા મૂળ ક્રિયાપદ આવે. આ અગત્યના છે, બહુ આવે છે. સાદો ભૂતકાળ, ક્રિયાપદના ભૂતકાળના, સોરી, ક્રિયાપદના ભૂતકાળનું રૂપ. સાદો ભૂતકાળ એટલે ક્રિયાપદનું ભૂતકાળનું રૂપ. આ સાદો ભૂતકાળ. હજી સાદો ભવિષ્ય will plus મૂળ ક્રિયાપદ. પૂર્ણકાળમાં પૂર્ણ વર્તમાન, પૂર્ણ ભૂત, પૂર્ણ ભવિષ્ય એમાં આવે V3. V4 ING વાળા રૂપ, બરાબર? પ્લેઇંગ, ગોઈંગ, રનિંગ, કમિંગ, આ બધું કેમાં આવે? Walking, talking, speaking, writing, reading, બધું V4માં આવે. ચાલુ કાળમાં I am going, I am coming, I am writing, I am reading. ચાલુ વર્તમાન કાળ, ચાલુ ભૂતકાળ, ચાલુ ભવિષ્ય આમાં આવે. અને સાદો વર્તમાન કાળ હી શી ઈટમાં એસ અથવા ઈએસ લાગે. આ બહુ ઓછો યુઝ થાય છે, બરાબર? આ સાદા ભૂતકાળમાં આવે. સૌથી વધારે V1, V4 most IMP છે. V1 અને V4 most IMP છે. ચાલો, આપણે ઢગલાબંધ ક્રિયાપદ લેવાના છે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. જોઈએ આપણે પેલી એક. જો, સ્પીક એટલે બોલવું, સ્પીક એટલે બોલવું, સ્પોક એટલે બોલ્યો, સ્પોકન બોલી લીધું. કોઈ પણ ક્રિયા થઈ ગઈ છે, કોઈ પણ ક્રિયા થઈ ગઈ હતી, કોઈ પણ ક્રિયા થઈ ગઈ હશે. મેં બોલી લીધું છે, I have spoken. આમાં આઈએનજી આવે, સ્પીકિંગ, ને આ સ્પીક્સ. હું અંગ્રેજી બોલું છું, I speak English. Speak એટલે બોલવું. હું અંગ્રેજીમાં બોલ્યો, I spoke in English, બોલ્યો. મેં અંગ્રેજી બોલી લીધું છે, આપણે બોલી. જો, મેં ખાઈ લીધું છે, I have eaten. મેં અંગ્રેજી બોલી લીધું છે, પૂર્ણ વર્તમાન કાળ have has plus V3, આઈમાં આવે હેવ. હજી કાળ ન આવડે તો કાંઈ વાંધો નહીં, પણ આ અગત્યના હે. ને અત્યારે આપણે V1, V2, V3, V4, V5 Gujarati અને અંગ્રેજીમાં લખવાના હે. આ વીડિયો તમને અંગ્રેજી બોલતા કરી દેશે. વિડીયોના અંત સુધી જોડાયેલા રહેજો. બોલી લીધું, આમાં વર્તમાન કૃદંત બોલી રહ્યો. સ્પીકિંગ એટલે બોલી રહ્યો ને સ્પીક્સ એટલે બોલે છે, બોલે છે. આપણે આવા જ V1, V2, V3, V4, V5. V1 મૂળ ક્રિયાપદ, V2 ભૂતકાળનું રૂપ, V3 ભૂત કૃદંત, V4 વર્તમાન કૃદંત આઈએનજી વાળા રૂપ અને V5 એટલે એસ અથવા ઈએસ. ચાલો, થઈ જાવ તૈયાર.
જો મૂળ ક્રિયાપદ પેલે કમ એટલે આવું, કમ એટલે આવું, ગો એટલે જવું, ઈટ એટલે ખાવું, રાઈટ એટલે લખવું, પ્લે એટલે રમવું, મેક એટલે બનાવવું, લાફ એટલે હસવું, કટ એટલે કાપવું, બરાબર? ડ્રાઈવ ચલાવવું, ડ્રિંક પીવું. આ બધા મૂળ ક્રિયાપદ છે. કમ એટલે આવવું, ગો એટલે જવું, ઈટ એટલે ખાવું, રાઈટ એટલે લખવું, પ્લે એટલે રમવું, મેક એટલે બનાવવું, લાફ એટલે હસવું, કટ એટલે કાપવું, ડ્રાઈવ એટલે ચલાવવું, ડ્રિંક એટલે પીવું. ચાલો, આ બધા ભૂતકાળના રૂપ. કમનું કમ, કેમ, વળી V3 કમ. હવે આઈએનજીમાં કમિંગ. જો ક્રિયાપદના અંતે ઈ હોય તો ઈ નીકળી જાય અને આઈએનજી લાગે, અને ક્રિયાપદના અંતે ઈ હોય તો પાછળ માત્ર એસ લાગે, બરાબર? Come, came, come, coming, comes. Come એટલે આવું, આવ્યો, આવી ગયો, આવી રહ્યો, આવે છે. ગો એટલે જવું, વેન્ટ એટલે ગયો, આ V2. હવે ગોન એટલે ગયેલ છે. મારો ભાઈ મુંબઈ ગયેલ છે એટલે મારો ભાઈ મુંબઈ ગયો છે, તો my brother has gone to Mumbai. Going જઈ રહ્યો અને ગોઝ જાય છે. ઈટ એટલે ખાવું, એટ ખાધું, ઈટન ખાઈ લીધું, ઈટિંગ ખાઈ રહ્યો, ઈટ્સ ખાય છે. રાઈટ એટલે લખવું, રોટ લખ્યું, રિટન લખી લીધું, આ V3. Writing લખી રહ્યો, રાઇટ્સ લખે છે. પ્લે રમવું, પ્લેડ રમ્યો, પ્લેડ રમી લીધું, પ્લેઇંગ રમી રહ્યો, પ્લેઝ રમે છે. મેક બનાવવું, મેડ બનાવ્યું, મેડ બનાવી લીધું, મેકિંગ બનાવી રહ્યો, મેક્સ બનાવે છે. લાફ હસવું, લાફ્ડ હસ્યો, લાફ્ડ હસી લીધું. જો જે ક્રિયાપદના ભૂતકાળના રૂપમાં ઈડી આવતું હોય, ડી અથવા ઈડી, બરોબર, એ મોટે ભાગે V3 જ હોય છે. તમે જોઈ શકો છો. લાફિંગ હસી રહ્યો, લાફ હસે છે. કટ કાપવું. ઘણા બધા ક્રિયાપદ એવા હોય છે એનું V1, V2, V3 બધું સરખું જ હોય છે. Cut, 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 put, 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 shut, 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 read, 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 cost, cost, cost. બરાબર? ચાલો, કટ એમને એમ રહીએ. કટ કાપવું, કટ કાપ્યું, કટ કાપી નાખ્યું, કટિંગ કાપી રહ્યો, કટ્સ કાપે છે. ડ્રાઈવ ચલાવવું, ડ્રોવ ચલાવ્યું, ડ્રીવન ચલાવી લીધું, ડ્રાઇવિંગ ચલાવી રહ્યો, ડ્રાઈવ્સ ચલાવે છે. ડ્રિંક પીવું, ડ્રેંક પીધું, ડ્રંક પી લીધું, ડ્રિંકિંગ પી રહ્યો, ડ્રિંક્સ પીવે છે, ડ્રિંક્સ પીવે છે. આ V1, V2, V3, V4, V5 આ એવા ક્રિયાપદ છે સૌથી વધારે દરરોજ બોલાય છે. બરોબર? ચાલો, કમ એટલે આવવું, જવું, ખાવું, લખવું, રમવું, બનાવવું, હસવું, કાપવું, ડ્રાઈવ ચલાવવું, ડ્રિંક પીવું. Go, come, come, came, come, coming, comes. Go, went, gone, going, goes. Eat, ate, eaten, eating, eats. Write, wrote, written, writing, writes. Play, played, played, playing, plays. Make, made, made, making, makes. Laugh, laughed, laughed, laughing, laughs. Cut, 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 cutting, cuts. Drive, drove, driven, driving, drives. Drink, drank, drunk, drinking, drinks. ચાલો, ટોક એટલે વાત કરવી, વોક એટલે ચાલવું, ફ્લાય એટલે ઉડવું, કુક એટલે રાંધવું, રિમેમ્બર એટલે યાદ કરવું અને રિમાઇન્ડ એટલે યાદ કરાવવું, પે એટલે ચૂકવવું, રીડ એટલે વાંચવું, સી એટલે જોવું, વોચ એટલે જોવું, સે એટલે કહેવું, ટેલ એટલે કહેવું. ચાલો, ટોક એટલે વાત કરવી. ટોક, ટોકડ, વાત કરી, ટોકડ, વાત કરી લીધી, ટોકિંગ, વાત કરી રહ્યો, ટોક્સ, વાત કરે છે. વોક ચાલવું, વોકડ ચાલ્યો, વોકડ ચાલી લીધું, વોકિંગ ચાલી રહ્યો, વોક્સ ચાલે છે. ફ્લાય ઉડવું, ફ્લી ઉડ્યું, ફ્લોન ઉડી લીધું. ફ્લાઇંગ ઉડી રહ્યો અથવા પક્ષી માટે ઉડી રહ્યું. ફ્લાઇઝ ઉડે છે. કુક રાંધવું. કુકડ રાંધ્યું. કુકડ રાંધી લીધું. મારા મમ્મીએ રાંધી લીધું છે. My mother has cooked. Cooking રાંધી રહ્યો અથવા રાંધી રહી. કુક્સ રાંધે છે. રિમેમ્બર યાદ કરવું, વાંહે ઈડી લાગશે. રિમેમ્બર્ડ યાદ કર્યું. રિમેમ્બર્ડ યાદ કરી લીધું, આમાં આઈએનજી આવશે. રિમેમ્બરિંગ યાદ કરી રહ્યો. રિમેમ્બર્સ યાદ કરે છે. રિમાઇન્ડ યાદ કરાવવું. રિમાઇન્ડેડ યાદ કરાવ્યું. રિમાઇન્ડેડ યાદ કરાવી લીધું. રિમાઇન્ડિંગ યાદ કરાવી રહ્યો. રિમાઇન્ડ્સ યાદ કરાવે છે. પે ચૂકવવું. પેડ ચૂકવ્યું. પેડ ચૂકવી દીધું. પેઇંગ ચૂકવી રહ્યો. પેઝ ચૂકવે છે. સી જોવું. સો જોયું. સીન જોઈ લીધું. સીઈંગ જોઈ રહ્યો. સીઝ જોવે છે. વોચ જોવું. વોચ જોઈ લીધું. સોરી, વોચ એટલે જોવું. વોચડ જોયું. વોચડ જોઈ લીધું. વોચિંગ જોઈ રહ્યો. વોચિસ જોવે છે. સે કહેવું. સેડ કહ્યું. સેડ કહી દીધું. સેઇંગ કહી રહ્યો. સેઝ કહે છે. ટેલ કહેવું. ટોલ્ડ કહ્યું. ટોલ્ડ કહી દીધું. ટેલિંગ કહી રહ્યો. ટેલ્સ કહે છે. તમારે ખાલી ફક્ત માત્ર ને માત્ર V2 અને V3 તમારે યાદ કરવાના હોય છે. V4 અને V5 તો આવડે, ખબર જ છે. V4માં આઈએનજી, V5માં એસ અથવા ઈએસ. આઈએનજીના બે નિયમ છે, એસ ઈએસના ત્રણ ચાર નિયમ છે. પૂરું થઈ ગયું, બરાબર? ચાલો, ટોક વાત કરવી, વોક ચાલવું, ફ્લાય ઉડવું, કુક રાંધવું, રિમેમ્બર યાદ કરવું, રિમાઇન્ડ યાદ કરાવવું, પે ચૂકવવું, સી જોવું, વોચ જોવું, સે કહેવું, ટેલ કહેવું. આ તમામ ક્રિયાપદ તમારા માટે તનતોડ મહેનત કરીને હું લઈ આવ્યો છું, ખૂબ જ અગત્યના છે.
ચલો, ડ્રો એટલે દોરવું. જો, ડ્રો એટલે દોરવું, કેચ એટલે પકડવું, સ્ટે એટલે રોકાવું. જો, ડ્રો એટલે દોરવું, કેચ એટલે પકડવું, થ્રો એટલે ફેંકવું, થ્રો એટલે ફેંકવું, સીટ એટલે બેસવું, સ્લીપ એટલે સૂવું, થિંક એટલે વિચારવું, વર્ક એટલે કામ કરવું, હેલ્પ એટલે મદદ કરવી, હેલ્પ એટલે મદદ કરવી, ટીચ એટલે શીખવવું, લર્ન એટલે શીખવું. પછી ડુ, જો ડુ છે ને સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે હો. ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે, બરોબર? ચલો, ડ્રો એટલે દોરવું, ડ્ર્યુ દોર્યું, ડ્રોન દોરી લીધું, ડ્રોઈંગ દોરી રહ્યો, ડ્રો દોરે છે. કેચ પકડવું, કોટ પકડ્યું, કોટ પકડી લીધું, કેચિંગ પકડી રહ્યો, કેચીસ પકડે છે. થ્રો ફેંકવું, થ્રીવ ફેંક્યું, થ્રોન ફેંકી દીધું, થ્રોઈંગ ફેંકી રહ્યો, થ્રોસ ફેંકે છે. સીટ બેસવું, સેટ બેઠો, સેટ બેસી ગયો, સિટિંગ બેસી રહ્યો, સીટ્સ બેસે છે. સ્લીપ સૂવું, સ્લેપ્ટ સૂતો, સ્લેપ્ટ સૂઈ ગયો, સ્લીપિંગ સૂઈ રહ્યો, સ્લીપ સૂવે છે. થિંક વિચારવું, થોટ વિચાર્યું, થોટ વિચારી લીધું, થિંકિંગ વિચારી રહ્યો, થિંક્સ વિચારે છે. વર્ક કામ કરવું, વર્કડ કામ કર્યું, વર્કડ કામ કરી લીધું, વર્કિંગ કામ કરી રહ્યો, વર્ક્સ કામ કરે છે. હેલ્પ મદદ કરવી, હેલ્પડ મદદ કરી, હેલ્પડ મદદ કરી લીધી, હેલ્પિંગ મદદ કરી રહ્યો, હેલ્પ્સ મદદ કરે છે. ટીચ, જો લર્ન એટલે શીખવું અને ટીચ એટલે શીખડાવવું.
ટીચ શીખવવું, ટોટ શીખડાવ્યું, ટોટ શીખડાવી દીધું, ટીચિંગ શીખડાવી રહ્યો, ટીચીસ શીખવે છે એટલે કે શીખડાવે છે. લર્ન શીખવું. જો લર્નના બે થાય છે, V2 V3, learnt અને એમાં ઈડી પણ લાગે છે, લર્ન્ડ. લર્ન્ટ એટલે જો શીખવું, શીખ્યો, શીખી લીધું, શીખી રહ્યો, શીખવે છે. ડુ એટલે કરવું, ડીડ કર્યું, ડન કરી લીધું, ડુઈંગ કરી રહ્યો, ડઝ કરે છે. યાદ રાખજો મારા મનમોજીલા વાલીડાઓ, ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. ડુ સહાયકારક ક્રિયાપદ છે અને મુખ્ય ક્રિયાપદ પણ છે. ચાલો હું તમને એક ક્રિયાપદ આપું છું, તમે નીચે V2 V3 V4 અને V5 લખી નાખજો. ચાલો, એક છે ઈટ, ઈટ અને હેલ્પ. ચાલો ઈટ અને હેલ્પના તમે V2 V3 V4 અને V5 નીચે અંગ્રેજીમાં કોમેન્ટ કરી નાખજો. ચાલો તમારા માટે તનતોડ મહેનત કરીને વીડિયો બનાવ્યો હતો. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો, તમારા તમામ ગ્રુપમાં શેર કરી નાખો. આટલા 40 ક્રિયાપદના V1 V2 V3 V4 V5 આવડી જાય, અંગ્રેજી બોલતા આવડી જશે. ચેલેન્જ ફ્રી પીડીએફ ફાઇલ માટે 7567778020 ઉપર જોઈન મેસેજ કરશો એટલે હું તમને વોટ્સઅપ ગ્રુપમાં એડ કરી દઈશ. ઢગલાબંધ ગ્રુપ બની ગયા છે, ઢગલાબંધ લોકો જોડાઈ ગયા છે. તમને વીડિયો કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી નાખો. ચાલો મળીએ નવા વીડિયો સાથે ટૂંક સમયમાં. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો. જય હિન્દ, વંદે માતરમ મારા વહાલા મિત્રો.